જામનગર શહેરમાં ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજાની ધરપકડ મામલે ભારે આક્રોશ જોવા મળ્યો છે. હાલારના રાજપૂત સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો. કલેક્ટર કચેરીમાં બેસીને રાજપૂત સમાજ દ્વારા ધરણા યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લા રાજપૂત સમાજ દ્વારા વિશાળ રેલી પણ યોજવામાં આવી. લાલ બંગલા રાજપૂત સમાજથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી. રાજપૂત સમાજ દ્વારા રેલી યોજીને જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ ઉપાધ્યક્ષ દોલતસિંહ મનુભા જાડેજા. જેવી રીતે આપ જાણો છો કે ચાર જુલાઈએ મધ્યરાત્રિએ પીટી જાડેજા સાહેબ, જે અમારા ક્ષત્રિય આગેવાન છે, એને રાજકીય કિનાખોરી રાખી દ્વેષપૂર્વક જે એક મામૂલી મંદિરના વિવાદમાં, જેના ટ્રસ્ટી ખુદ એ પોતે છે, એના ડોનર પણ છે, એને એ મામૂલી વિવાદમાં એક પાસા જેવું શસ્ત્ર ઉગામી અને રાતોરાત સાબરમતી જેલમાં જે ધકેલેલ છે એ બિલકુલ ગેરવ્યાજબી છે. અને એના વિરોધમાં અમે સરકારશ્રીની આંખ ખોલવા માટે એક આવેદન સ્વરૂપે જામનગર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને અમારી સરકારશ્રીને એવી વિનંતી છે કે આ જે અન્યાય થયો છે એને વહેલી તકે દૂર કરે અને ક્ષત્રિય સમાજમાં જે રોષ પ્રવર્તે છે એને શાંત થાય અને આપ ન્યાય કરો. અને ક્ષત્રિય સમાજ નહીં તો આવનારા દિવસમાં આથી પણ ઉગ્ર આંદોલન કરી શકે છે, જેનું પરિણામ શું આવી શકે એ હું પણ આપને જણાવી શકું એમ નથી. જે રોષ જોતા તો સરકારશ્રીને ખાસ વિનંતી છે કે આ રોષને ઠાળે અને યોગ્ય પગલાં લે. જય ભારત, જય માતા.
કઈ કઈ સંસ્થાઓ આજે જોડાણી, ક્યાંથી શું પ્રોગ્રામ?
આજનો જે અમારો આવેદનપત્રનો પ્રોગ્રામ હતો એમાં મુખ્યત્વે શ્રી રાજપૂત કરણી સેના તથા જામનગર જિલ્લાની તમામ ક્ષત્રિય સંસ્થાઓ તેમજ અન્ય પણ જોડાયેલ છે. કેમ કે પીટી જાડેજા એ કોઈ ક્ષત્રિય સમાજ જ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજમાં કોઈ પણ જે આર્થિક નબળા છે એને પણ એ સતત મદદ કરતા આવ્યા છે અને એ મદદ ના કારણે જ જે એની ઉપર અન્યાય થયો છે એનાથી ક્ષત્રિય સમાજ તો નારાજ છે જ, પણ અન્ય સમાજ પણ એટલો જ નારાજ છે કે એક સામાન્ય બાબતમાં જો અવળી કલમ લગાડતા હોય તો સામાન્ય માણસનું શું કરતી હશે આ સરકાર, એ આપ કલ્પના જ કરી શકો. એ જ બસ, જય માતાજી.
ડૉક્ટર નૈનાબાઈ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના સૌરાષ્ટ્ર અધ્યક્ષ મહિલા પાંખ અને સાથે સાથે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની સમગ્ર ક્ષત્રિય સમાજની સંસ્થાઓ આજે એકઠી થઈ છે અને અન્ય ગામડામાંથી પણ ખૂબ ભાઈઓ પધારેલા છે અત્યારે કલેક્ટરને આવેદન આપવા માટે અને રજૂઆત કરવા માટે કે અમારા ક્ષત્રિય આગેવાન જે પીટી જાડેજા છે એમની ઉપર ખોટી પાલાની પાસાની કસમ કલમ લગાડવામાં આવી છે, એ વહેલી તકે રિવાઈવ કરવામાં આવે, એમને દૂર કરવામાં આવે, કારણ કે આ કલમ ખોટી રીતે એમની ઉપર લગાવવામાં આવી છે. કારણ કે ક્ષત્રિય આંદોલન વખતે ખૂબ અગ્રીમ હતા, એટલે એ ખાર રાખીને ખોટી સત્તાનો ઉપયોગ કરીને એમની ઉપર આ કલમ લગાવવામાં આવી છે, તો એ વહેલી તકે દૂર કરવામાં આવે અને એને જેલ મુક્ત કરવામાં આવે એ જ રજૂઆત છે. તો અમે આની પહેલા પણ આંદોલન કર્યા છે અને એનું પરિણામ પણ જોયું છે.
જો આ કલમ દૂર કરવામાં નહીં આવે અને વહેલી તકે પીટી માટે સંવેદના નહીં દાખવવામાં આવે તો ફરીથી લોકશાહીની ઢબે પણ અમે આંદોલન અમને આંદોલન કરતા આવડે છે, અમે જેલ ભરો આંદોલન પણ કરી શકીએ છીએ.
કેટલા સમયનું અલ્ટિમેટમ?
અત્યારે વાત ચાલી રહી છે. અમે સરકારને અલ્ટિમેટમ આપ્યું નથી, પણ અમારા આગેવાનો એવું કીધું છે કે અમે વાત કરી રહ્યા છીએ, એટલે સરકારને પણ એ સમય આપી રહ્યા અમે આપી રહ્યા છીએ કે વહેલી તકે આ આ વસ્તુનું નિવારણ લઈ આવો, કારણ કે એક આગેવાન છે અને પોતાના ક્ષત્રિય પોતાના ક્ષત્રિય સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, પોતાના સમાજ માટે લડવું એમનો અધિકાર હોય છે અને એ વ્યક્તિએ પોતાના સમાજ માટે લડ્યો છે તો એ વસ્તુ એમને ભૂલવી ના જોઈએ, કારણ કે લોકશાહીમાં બધાને અધિકાર છે પોતાની વાત મૂકવાનો. એ વ્યક્તિ પોતાના સમાજ માટે લડ્યો હોય તો એમને અધિકાર છે, પણ ખોટો ખાર રાખીને તાનાશાહી જેવું વર્તન કરીને એને જે પાસા કલમો લાગુ કરવામાં આવી છે એ જરા પણ માન્ય નથી.